તો થોડું પીન અને જવું પાટણ, પછી તો જ કોમ પડશે ને પડશે નહીં. પીધા કરું કોમ પટે. બેઠા જ છે હો સાપરી સે સે. અને હેતરમાં ખોટું લાવી દીધું અમને. અમને પેલા હેતરમાં નતું લાવવાનું, ગોમમાં બરોબર હતું યાર.
પીલે પીલે ઓ મર જાની, પીલે પીલે ઓ. ઓહો, ખજૂરજી ચો હેડ્યા?
ખજૂરજી જોઈશે કેરીઓ ખાવા.
ઓહો, ચોમાની કેરી કુને દાટી હી કણ?
તો ચમચમાની હતા તો બારે માસ ઓબા થઈ ગયા હે.
હું ગપ્પાટો ઠોકો હો.
તો તમે ચો હેડ્યા?
આ તો એક 2.5 વીઘા કપાવા તા કણ જતો તો.
2.5 વીઘા? અને કને વાયા?
અમે ભાગમાં વાયા હી.
કુના?
એ પેલા શંકાના વાયા હી.
આ શંકાને કપા તમે વાયા?
અમે વાયા હી.
મરી જાઓ મરી, એના તો કોમ કરાય યાર.
ના ના, એ કહું કરવું પડે, પૈસા તો કોઈ ભેગા કરવા પડે ને.
પણ તે દિવસ તો એકલો તો શંકો મસ્તો હતો.
એ તો એને પેલા હતું તો હવે આપ દીધું તો ખેતર.
ના લાગતું નહીં, આ કઈક બીજા રસ્તે જાવ રે તમે.
કશું બીજા રસ્તે જતા નહીં, જોજો તાન પછી તાન બીજા રસ્તે ને
અને ચોઈને હંકાનું ખેતર મળ્યું તમને?
તાન હવે જેનું નતું તાન એનું મળ્યું મળ્યું તાન વાયા તો વાયા, હવે પૂરું તો કરવું પડશે ને યાર.
તો આને ખબર પડતી નહીં ચોકન જહ. એટલે ખેતરમાં તો પછી ખેતરમાં જતા છે ને.
આ તો કીધું.
તે લે હડો મોર તો હડો.
હેડો
ખરેખર આ હંગાત થયો પનોતી, શું પીવાનો મેળ જ નહીં આવે. લે હડો
હેડો આગળ. ખરેખર ચો ભટકોણો હ, એટલે મસ્ત પ્લેન પીવાનું બનાવ્યો તો હવે આવ્યો હોય ને તે કોક કરવું તો પડશે, પીધા તો નહીં ચાલે, જવા દે.
લ્યો, આ શંકાન ખેતર, આ શંકાન ખેતરમાં કોઈ વાય જ નહીં.
આ નહીં પેલું નેચારું નહીં વળી ગયેલું ઈમ.
તો હા તે જો જતા રહો.
હારું તમે
અમે જો અમાર ખેતર આવી ગયો હવે કપા.
તે એવું તો હું આવું હેડો તને ચા બા મેલો પી બીન જવું.
એટલે એ તો ચા પીવા આવ્યો કે ભાઈ જોવા આવ્યો ખેતરમાં? જા, આપણો ભૂંડ ચા પી ગયા છે, બધા અંદર પડે છે એ.
અમાર અઠવાડિયે અઠવાડિયે અમે ઘરની ચા પીજો હોય એ સારું ને કોક દાડ અમે કીધું તે ચા પાવી કાઠી પડે
તે ઘેર આવવાનું, ઘેર મળી રહે. ઘેર પીવે ને એટલી ચા મળી રહે.
રાખતા તો હશો ન હોય છે તો.
ઘેરે જા. ખેતરમાં કોણ? એટલે ખેતરમાં કોઈ ભાઈ લાવતું નહીં યાર.
હા તો તમે ચાના શોખીન હોય એટલે કીધું આ તો.
ચાનો તો શોખીન શું જ.
પછી હેડો કે તને થોડી તો પી દો, થોડી પો
પણ નહીં યાર, અત્યારે કઈ ખેતરમાં નહીં રાખતો યાર. તમે યાર સમજતા ચમ નહીં? ઘરે આવી જજો, જેટલી પીવી એટલી પાઈ દો.
કાળી પાજો, કાળી કાળી તો પો
કાળી પીવા ખોટ તો જોવા.
તો શું રાખો હતા ને. સારું હેડો તને ગોવાજી ભેગા થો વલ્લા આપડે
ગામમાં આવી જજો, સોડા પાઈ દે કાળી જીરા.
જીરા નહીં પી વલ્લા બલ્લા હોજે ભેગા થતા ભાઈ.
કપા પડો કપા.
હા હારું હેડો.
હ
હવે જતો લાગે હ, આ ચોથી નડ્યો આયો તે પીવાનું મેળ જ ના લાગતો, પીવું તો પડશે, પીધા તો નહીં ચાલે. ના એ રે એક નંબરનો ચોપલો હોય રહ્યો. આ કહી દે પાછો ઘેર જઈને ડોશીન તારો જબર લાકડો લડમડો કહી દે ને તો મારું આખું ઘર ભાગ. પીવું તો પડશે, પેલી પાછલી વાળેથી ના આવું પીધા કે ના ચાલ ના. ઓને આ અરે અડ્ડો એવો બનાવ્યો હોય ને એના શેતર જોડે જ બનાવ્યો હોય. ના ના તોય જવું તો પડશે, પીવું ઓઠો ઓઠો જઈને પીવું, પીધા કે તો ચાલશે નહીં, જવા દે. વાળમાંથી ના આવું તો પીધા કે તો નહીં ચાલે. આ તો એક નંબરનો ચોપલો પાહો. આવું આવું અલગ કી 5 મિનિટ.
મારો બેટો વળગી રહ્યો, જુવાની કોળ વળગી રહ્યો, ખહત નહીં આ રહ્યો. પીવાય ના દો, આવતો જ નહીં ચેડે કોઈ. બેઠા તો છે.
હા, પીળી પાઘડી વળી. આ પીળી પાઘડી આવે. હા હા, બરોબર. હમ બરાબર. પીળી પાઘડી વળી. હા હે, કેટલી બોતી? 1 2 3. ના, આ કોરું છે, એટલે કોરું છે ને એ આ માટલામાં જ રાખવા છે, એટલે કોરું હાલ તો ફાવે. પણ 1 2 3 4, આ 3 અને ચોથી બધ દઉં, ચોથી બધું એટલે પછી. હા, એ પાઘડી વળી છે. આ તો ફૂલ કરી દેવા, પીળી પાઘડીને ફૂલ કરી દેવા, ચારે ચાર પાઈ દેવી છે અને હો ઠટ્ટા જેવો થઈને પડી રહેતો. હા, પૈસા બાચી અધૂરા, હજી કાલના પેદા ના બાચી એટલે આ એના અધૂરા પેલા બાચી રાખવા રહી કે આ એ બાચી રાખવા ને, પણ આ ઠટ્ટા જેવો કરી દેવો. 1 2 3 4, આ ચાર ચાર એને પાઈ દેવો ના ઠટ્ટા જેવો કરી દેવો હોય. પછી આ બાજુ પીળી પાઘડી હોય, એક પીળી પાઘડી વાળો ગરાગ આવ્યો, મારું ગરાગ આવ્યું, આવ્યો ગરાગ માં.
વાહ રે લ્યા પૂરી તે તો હડ્ડો રે બનાયો.
અલા એ પોતા લ્યા પોતા, એટલે કોરું પડી છે ભાઈ, બગાડવા નહીં.
ચમ કોરું પડી છે?
હા, જો કોરું પડી છે.
હા લે લે લે, તારું કોરું પકડ ને આય મેલ ને કોરું યાર, માટલું બાટલું હાલ ને બેહવા.
તો મારા ગરાગ તમ ઓમ કરી છી. અરે મારા ગરાગ તું લે ઓમ કરી છે કે બોલ.
શું એ હારો માલ બનાવે ને તો
અરે હારું હારું, એકદમ હારું યાર. બોલ, આજ પણ બાકી નહીં મળે.
લાવજે.
આજ રોકડા થી કોમ છે. આજ રોકડા આજ ને.
આજનો દાડી હાલવાનું હોય, આજનો દાડી.
અરે યાર રોકડા થી આ જો તું એક દને ચાખી જો બરાબર રોકડા થી, પણ જો આગળના બાકી પડ્યા છે ખબર છે તને, યાદ છે ને?
ઓવે ઓવે, મને બધું યાદ છે ને, બધા હાલી દેવાના હી. હાલ તો કુના દીધા ને કુના હાલ્યા.
એટલે તારા તાજું પીવું છે કે આ બોધેલું પીવું છે? બોલે.
તાજું જ નહીં, તાર શું કાલનું છે?
એટલે બોધી જ છે હજી, હજુ બોધેલું જ છે. 1 2 3 4 બોધેલું છે હાલ બધી લે, પણ તાર પૈસા આલવા પડશે યાર.
આ એક બાકી રહે
એક ના નહીં, એક ના તો હમણાં પછી બાર યાર, પછી કોક આગળ આલુ ના આલુ યાર.
એ મળી.
માલ ચો પેલા એકદમ જોઈ લેતો એકદમ ભાઈ, બરાબર.
સુપર સુપર યાર, જોરદાર માલ. હલાય હલાય કરશો નહીં, કટકા થઈ જાય અંદર.
અરે કટકા ના થાય તો હાર તો હાલ તાજો માલ થાય યાર. હજી તો આ કોરું ભાગવાનું છે, હજી કોરું આ પડી તો કોરું, આ જો કોરું પડ્યું છે.
એનો શું ભાવ ફુગ્ગાનો?
ફુગ્ગાનો 200 રૂપિયા. બોલ લઈ જાવ છે 200 રૂપિયા લઈ જાઓ કે 200 રૂપિયા.
આ કોરાના 200 રૂપિયા? ના, હાલ હાલ નહીં, નેક્સ્ટ ટાઈમ. હાલ આ પીવાના જ પોપા હે ને. હેડતો હેડતો આવ્યો.
હેડતો હેડતો આયો.
અને પેલા મજૂરી એક શંકાની જમીન વાઈ હે ને,
હા, શંકાની જમીન વાળી તે
એ આવતો જ તો એ ચૌદે જ હે, ઘરે વાતો કરી દે એવો હે.
પેલો તમારે જેવા ધોતી પહેરીને ફરે,
એ રહ્યો લાલ પાઘડી.
તમારે આવી લાલ પાઘડી, તમારે જો ધોતી પહેરીને ફરે
હા, એ રહ્યો એ રહ્યો એ રહ્યો જે ચૌદેશ્ય હે.
એ કહી દેશે એમ.
ઓય કહી દે એવો છે,
એ તમારા ઘેર ક્યાં હે કામ?
બધે કહી દે. સાવા કોણ કરે? ચૌદિશ્યા.
હાલ તો કોક હાલતા જજો મારે યાર કોક આ
વસ્તુ એક નંબર હોય યાર, મજબૂત, સુપર સુપર હે યાર.
વસ્તુ એક નંબર પણ
કઈ પડી લાવો કે
શું કશું નહીં યાર, ખાલી આ પડી છે ભાઈ.
પછી પાછું ઉલટી થાય ને તો કરી હું
ઉલટી તાર હોય તો કરશે યાર, બાર દિન કરવાની ઉલટી હોય કરવાની યાર.
પગ પડી લાલો તા.
તો પછી બે હાલ જગ્યા જગ્યા જોવા ના જતા હોય ઉલટી કરશે પછી ઉલટી હોય તો મારા હોય ભાડે ને મને ઉલટી થાય.
એ તો હું ઘેર જઈને કરે ઉલટી, ચિંતા ના કરો, આ તો ખાલી મજાક કરી. મજબૂત વસ્તુ હતી યાર, સુપર.
ના હોય તો નાખો યાર, મૂર્ખો હરખો નાખો કે ઠેલે બગાડી મારી નહીં ખબર પડતી.
નાખવાનું તાન.
તો આમ નાખવાની હોય ઠેલો નાખવાની યાર.
હા,
નખ ના નખ નખ મારા ઉપર નખ હજુ ના હોય તો ભોડામ દે.
એટલે આ પછી આવ્યો એ આ તો ભાઈની ઠેલી ખાલી મારો પાડોશી એટલે હું આવ્યો તો ખાલી ઠેલી ચકાઈ પેલી કરે, પીવા નહીં આવ્યો કે દારૂ જેવો ના મન તો બાહો નક ભમાયો હોય ગણ જો.
શું કરી હોય? ભમાય ને પીવા તું આવે, હું ભમાવી તું? તું આખો ભમી રહ્યો હોય.
અલ્યા ભાઈ, હું પીવા આવ્યો?
હા બેના હે બેનો શું છે તમે બેનો બોલો.
આ એક મિનિટ, આ પીવા આવ્યો ને?
હું ભાઈ પીવા થોડી આવ્યો હું તો.
આ હોય બેઠો બરાબર.
પીવા આવ્યો ને?
બોલો તમારે હવે શું કેવું છે?
પીવા આવ્યો ને?
કે થેલી હોય નાસી એટલે મારે કેવું પડ્યું યાર.
પણ પીવા આવ્યો હોય ને,
અરે પણ હું પીવા નહીં આવ્યો હોય કણ, હું તો પીવા આવ્યો હું.
સાચું સાચું પીધું.
બોલો હેડો.
હવે કઈ દો કહું, આ
અરે
કે તમારે બેને જોવાનું છે, હોય ઠેલી નાસી એટલે હું બોલ્યો કે ઠેલી હોય ના રાખે ભાઈ, હવે બગડાઈ આ ઠેલી.
હોભળો હોભળો,
મેં એને ઠેલી પાછી આલી તો તમે બેને જોવાનું એટલે મારે શું
હોની હોની નીકળ, હોની
અલ્યા તું બંધ થા રે તું તાર.
હું શું કર
હોની નીકળ જો, હોનું લેવું તાણ હોની નીકળ જો ના અડ્ડે ચમ આવે મોણો પીવો તાણ આવે.
અરે અડ્ડે પીવા નહીં આવ્યો હું.
અડ્ડે કોઈ ઇનામ ના આવે. અડ્ડે તો હું અડ્ડે તો કહેતા હતા હું
કે તમારે બેન હવે જોવાનું. એ માટલું યાર ફોડી નાખશે યાર, તમે માટલું ફોડી નાખશે યાર.
આ ફોડી નાખશે, અરે ફોડી નાખશે, લઈ લો આટલું ફોડી નાખશે.
નહીં ઓળખતા
આર્યો
હા રવા દે યાર.
ને?
અરે પણ માટલું ફોડી નાખશે યાર, તમે તો યાર માટલું
આ રોજનો
એટલે કર મોરશી લે,
ફોડી નાખશે યાર, પતી જાય યાર.
એ હવે ખબર પડી, રોજનો રોજનો હાર્યો રોજનો.
આબરૂ ખોશે, આબરૂ મારી આબરૂ. હવે આબરૂ શું ખોવાય એવું કરો?
અરે પણ માટલાનું કોનું પડી ગયું છે યાર.
આ બે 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 જા, હવે રોજનો કરા કરે, બે જા.
એટલે રોજનો એટલે ખાલી સંબંધ અમારી રોજનો. એટલે આ તો ખાલી જો શું ચાલે ધંધો બંધો
તને તો હારો તાલે પણ માટલા કોણ પડી ગયું છે યાર.
અલ્યા નહીં પણ કોણ તારું યાર, મને ખબર એ પીવા જ આવ્યો હે.
નવું લઈ આલે, લઈ જજે બે માટલા મારા જોડે. શું યાર કોણ ના ના,
બોલ પીવા અલે લે લે લે, અલે લેવા એમાં ખબર પડી ગઈ. ચમ તો ઓય અલે આ મેં કાવા તો ખા બેઠો તાર
આ તો માર પાડોશી જોવા આવ્યો તો ખાલી.
પાડોશી તો મારા હે તારા.
પીવા તમે આવ્યા ને?
પીવા નતો આવ્યો.
સાચું કહો કે
હું પીવા લે, હું પીવા આવ્યો કોઈ એ કેમ જ નહીં.
હું તો મારે બે ના હું કઉ છું, એ હવે બે ના હું કઉ છું, તું પીવા આવ્યો કે નહીં તો?
એ બોલતો જ નહીં.
હા, એટલે ચૂપ તો મન હું ચૂપ જ રહું. એ તું આમ શાંતિ રહે, તું આમ તાકતી, આમ તાકી જાજી પીવા.
પીવા આવ્યો, પીવા આવ્યો. Final final final.
નહીં પીવા આવ્યો.
તું પીવા તો આવ્યો જ છી.
આ તો ખાલી જોવું છે. આ તું તો પીજો લાગ્યા ધડી. આ જો જો કેટલું વધી ગયું લે.
એટલે તારે કેટલી લેવાની?
પીધો
એક લેવાની, બે લેવાની, ત્રણ લેવાની?
હું નહીં પીતો.
જવું
આ તો ખાલી સંબંધી ને એટલે પૂછવા આવ્યો લે.
સારું હેડ મેલ ના ગોળી વાત કોઈ ના કરતો. હું ખાલી ચોક ચોક ખાલી મારું વાતો.
ચોક ચોક મારી બરાબર.
હું આજે જ ચાખ્યું, આજ
આ મારા ભાઈને મા તરફથી આપી દે બે.
હારું, ચોક ચોક મારી બરાબર.
ચાસી મને ચાખતો
વફળે ચોક ચોક મારી બરાબર. વફળ બખાડા રાખે છે, બે લડવાનું બંધ રાખજે રે.
કેટલી આલી
ચાખી જ છે, ચાખી નહીં. મેં તો વધારે પીધું.
આ ચાર ઠીલ્યો બખાડા રાખે છો, હું આલું છું બરાબર.
લે લે તારા આયા બેટિંગ બાટિંગ કર ગોડા.
પૈસા વાલે
નખું તાર ખાતા નખી દઉં ગોડા.
ખાતા નાખવા નહીં, રોકડથી આલ દેવાના. આ રોકડથી આલવાની છે ઠીલ્યો.
ખાતામાં ચીડ નાખવાના આવે.
મારે
એ તો હું તો પેલું ફોનમાં ટક ટક કરવાનું બધું જતા રહીને પૈસા
આ શું આવું ખાતામાં નાખવાનું?
હું આલું છું બરાબર, ઠીલ્યો આલું છું.
ખાતામાં શું કરે કર દે કે મારે
સારું બે લાજે બધું કરીએ માથા. આ એક તો ધંધો કરે શું કરે યાર.
એટલે પણ ધંધાની વાત નહીં યાર,
એ ધંધો કરવાનો હોય ને કથી ઉઠાડી મેલે, પાડોશીને કાઢી મેલે.
ઓના એક તો અવાજ નહીં પીવા તાન
આડેની વાત નહીં. બીજી લેવાની છે
એક એક તો પીવા દે.
હાલ તો મેલ કયો હમ વસ્તુ બસ્તુ જેવી હ.
વસ્તુ તો એકદમ જુએ તો ખરી, પણ
સ્ટાર્ટ.
બે દા વચ્ચે તો ખરાબ માલ આલ્યો તો પાહો
હા,
અરે આ તમ ડગી રહ્યો છે, આ તમ ડગી રહ્યો છે.
બોલે ને.
હા, ડગી તમ રહ્યો છે એનો
સારું મેલો સારું.
હજુ તો બાચી ચોથી ડજી રહ્યો છે લ્યા.
હા નહીં ફગ એ તો અને મેલો ને એ તો એ બધું ના દેખાય ને પાડોશી બાડોશી એ તો ધંધો ને પૈસા જ દેખાય.
હવે આ તો ભૂલી ગયો. પાડોશી નહીં, હું તાર પાડોશી નહીં, હું તાર પાડોશી નહીં.
હા તો પેલા તો મારા ડોશીને ધાર કરવી પડે મારે.
પૈસા ના કરો પૈ.
એ મારા ડોશી બે ગુંડું તું માર, બીજી વાર ધાર કરી. કયો વસ્તુ એવું
મસ્ત કોરું કોરું યાર, સુપર.
અરે ઓય તો ઠીલે નાખે હે, કોરું કોરું કરી ઓય ઠીલે નાખ.
અલ્યા લાજે તારી ઠેલી ભૂલી જાય બુડા, ચક ડબ્બો રાખ ને તું એ ઠેલ્યો નાખવાનો.
તું જો તો ખરી,
ધાર પિન કરવાની લે, આ ધાર પિન કરે રો.
ખબર
ઓય તો રાખી ઠીલ્યો,
એકમાં તો
ઓય રાખી હે.
બેટિંગ બેટિંગ.
બબ્બે દેખાય. લાયો વસ્તુ આજ તો મજબૂત લાયો હ.
લઈ જા લે, લઈ જા લે, ધોકા પર લઈ જા લે, ઉઠ લે.
એ ટક્કો તો મારો યાર, બે હાથ દઈ યાર, ટક્કો ના મારવાનો હોય.
માર ભાઈ બંધ યાર બેવા દો કઈનો. યા એકમાં થઈ ગયો.
એક જ થઈ નહીં ગયો.
બીજો તો પીવું પાવું યાર. હું યાર બે કે સોના મનો તું એ
હજુ તો હાલ જ તો આયો જ છું.
લાજે બી બે પડી બાઇટિંગ
તેલ થઈ આ બે બે ચાર થઈ, ચાર ને ચાર તાર કેટલી થઈ ખબર હે ને?
ચાર. આ એકલો દારૂ બાર હ.
એ મારા એક જ થઈ, એક થઈ, એક તો કને હાલે.
બે થઈ.
એ આ બંધાયો ચાર ચાલનો દારૂ વેચી હું છું બંધી તું એ ઠેલ્યો.
આમ તો
ગોડામ કોથરી સોળી યાદ નહીં આવતું. આ બીજી અમને આલી.
સારું એ પી લે ફટાફટ.
આ કોરું લેવું કે નહીં લેવું ક્યાં?
હે ભાઈ, નકા આવશે હમણાં ડોશી હમણાં માતો.
કોરું લેવું કે નહીં લેવું એટલે પટી જાય પાર આવે.
કોરું નહીં લેવું. આ ફુગ્ગો હાલવો.
ફૂકો 200 રૂપિયા.
શું આવું?
કાલ પૈસા આલે, પૈસા નહીં, મફત લઈ
કાલ ની વાત નહીં, આજના પૈસા કદી યાર. યાર તું યાર શું યાર કિલ્લે લેવા બેઠા યાર.
હા, પીવાય.
લે. તન તો કરવો તો કને, નકર ફોડી નાખી. જો થેલી ફૂટી જાય, બીજી આલા કેન્સલ. લે
આવું દારૂ પીતો છે, કેટલું બક હ.
લે.
હવે લગી તો ફૂટેલું હોય યાર, લે યાર.
એકમાં તો
ના ભાઈ, આ ઓછો થઈ જતો તો બીજી ના ભાઈ.
અલે આટલું ફૂટેલું ના હોય યાર, તું એથી વાત કરી યાર, ક્યારે વાત તો કરી યાર.
આ પૈસા આલવાના છે, પૈસા આલવાના ભાઈ. તો બીજું બનાવજે.
મને કોઈ દેખાતું નહીં.
લે આ ઠેલી લે, આવતા લે.
હવે રેડી દારૂ આલ્યો. અડ્ડો રાખે
કેટલા થઈ ખબર છે? ઠેલે જેટલી થઈ છે.
તું, અડ્ડો રાખે શું રાખે
2 2 4 2 6 2 8 8 થઈ.
એ?
આપું પૈસા.
એ આપના પૈસા તો
પૈસાની ચિંતા કરે તું ગોડા, નહીં બેઠો હું.
તાર પૈસા લેવાના કે નહીં લેવાના? બીજી આ તો ભાઈ પૈસા નહીં
લેવાના છે, લેવાના છે, લેવાના છે.
કરું કરું તારા પૈસા.
રાખતો. આ બધું હેડ થી.
શું હો લાગે એ બંધવાની કે લેવાની હે?
અરે હું રસ્તામાં પેલો નહીં ચાલે, તોડી નાખું. લઈ જ લઉં, લઈ જ લઉં નહીં. હે મારી ધાડ કરી
તો નાખી
તમે બે બે લેતા જજો, તમારે લઈ જવાની હતો પછી.
હેડ, હવે જાઉં ઘેર. નખુતા ખાતા પૈસા.
હા તો પૈસા રાખજે ને.
કર દો ને યાર, કર દેજો. લાવો તમારો ફોન
મારો નંબર એ તો મારા ખાતામાં તમારો નંબર અમારો.
મારા ફોન તો યાર.
છે ને, તો કર દેજો. તને લડ હું
કેમ બધું ડબલ દેખાય? આ ભાઈબંધ રીતે જવું પડશે, નકર હું ચોક ભય પડે.
ભાઈબંધ રીતે નહીં. તમે ખેતરમાં નતા આયા? તમારા ખેતરમાં
એ તો ખેતર બધું પતી ગયું. આપણે આજથી ભાઈબંધ થઈ ગયા.
એ એટલે બધું હટાવી આખું માટલું ફાટલું
એટલે માટલો લે રાખી દે હે.
ના એ નહીં દીધું આખું.
હારું જા જા, તું જજે જલ્દી, જવાન કર, જવાન કર.
અલે આ રસ્તામાં પડી તું આખું મેલી લે તું માટલું તો રસ્તામાં મેલા યાર.
નખું આજે હોજે નખું.
હેડે રસ્તો રાખતો નહીં સીધો એટલે નાચે નહીં, નાચા નાચા વગર.
ચપ્પલ લાયા તું? ચપ્પલ લાયા તું?
અલે આપણે ચપ્પલ ની તો વાત કર, તું નાચા વગર
આ તો નહીં.
આવું નાચવાનું નહીં. લગનની સીઝન નહીં, ચોમાની સીઝન.
માં પૈણી ગયું ને ડોશીમાં ઘેર માં પૈણી ગયું નહીં.
હા, કોને પરણાવે?
લાય ડોશી નહીં કશું.
હો અલ્યા પેલા હે
ગુરુજી નહીં આવે કાલ પછી.
સાપરી બાપરી નાખી દઉં પેલી ઘર
જાઓ ઘેર હવે, સીધા ઘર બાજુ.
સીધા ઘર બાજુ. તો તું જાન, હું મારી રીતે આમ
પેલી ગાડીમાં નહીં પડી.
એટલે બાચી લેવા આવે ને હવે આલુ નહીં હવે, બરાબર? હવે બાચી વેચી વેચી હું લુખ્ખો થઈ ગયો. મારા હવે આલુ નહીં, એટલે મારે હવે કોઈ કહેવા દેવા નહીં કે પછી દારૂ બાકી હવે બંધ થઈ ગયો, બરાબર? એટલે મને હંપેટી કરી દેવા દે. અને આ ઠીલ્લે બિલ્લે નાખી કેવાય જ્યાં પેલો માટલું ઊંધું કરીને ગયો છે યાર. આ પેલો તો હાય હાય, આ બાચી દારૂ યાર, આ બાચી દારૂ તો હાલો જ નહીં, હાલો જ નહીં. બાકી દારૂ હવે હાલો જ નહીં.
હા, હંપેટી કરીને હેડવા દે. ડોલ તો લઈ જવા દે ઘેર. ઘેર તો ડોલ લઈ લેવી પડશે. હા.